હેલો મિત્રો, ગુડ ઇવનિંગ, સ્વાગત છે તમારું મારા બ્લોગમાં. આજે અમારો છોટાઉદેપુરમાં ત્રીજો દિવસ છે. અમે પરમ દી આવ્યા હતા અહીં બતાર ને અમારો દસમો વારો આવ્યો હતો, એટલે આજે મારો ત્રીજો દી અને હવે આજ ત્રીજો વારો રહ્યો. હવે જોઈએ, હવે અત્યારે ન ભરાણી, હવે ભરાઈ કામ થાય. એટલે અમે અટાણે આવ્યો છે ને આઈન એટલે પાંસઠ વાગે કે ને એટલે નાવા બાવા આવ્યા. આખો નદી છે એક, આ પાણી આવ્યું એટલે એનો આગળ હોટલની સુવિધા નથી નાવાની, એટલે નાવા આવ્યા ને સવારે ભરવા જવાનું થાય કદાચ વારો એ પણ આવે જાય તો. આ નદી અહીં નાવા આવ્યા, નદી અટાણે એ નદી છે આગળ ત્યારે ટુકડા પૂગે દેખાડા. નદીએ પૂગે કે ભાઈ પાણી છે ને, પાણી રોન કાઢી પરમથી છે ને, પાણી આમાં એટલું ઉતું નહીં, આજ વધારે આવે કે પાણી પર ડોરું છે. એટલે આગળ જોવા જઈએ કઈ ચોખ્ખું પાણી હોય તો. હમણાં તો ડોરા પાણીમાં વાંધો નથી આવતો, પણ અમારે જાય કે આ ભાઈ છે ને, આ ભાઈ ચોખ્ખે પાણી નાય એટલે એને ડોરું લાગી ગયું, એટલે આગળ પાછું એના હાટું ચોખ્ખું પાણી ગોતવા જઈએ. જોઈએ આગળ કઈ ચોખ્ખું પાણી આવે તો. એક અમારો ભાઈ જગ લઈને જાય, મોર ભાઈ ગયો, પૈસા સડાવ્યા નદીમાં જવા હાટું. બહુ ડોરું પાણી છે.
એટલે જ ને. એ ભાઈ, એ હેરાન થાવમાં હાલો, હું મારા પત્તા ડોલું ભરે નાઈ લઈ હું. રેવા દે ભીંજામાં. આ ધંધો નો આ પાણી નો રવાય.
હાલો હાલો, તો કોઈનું કરો.
આ ચૂંટણી દિલમાં ખજવાર રૂપિયા નીકળે.
હાલો ભાઈ, નાવાનું કર્યું કેન્સલ તો એવા પાણી ડોરું હોય એટલે જોઈએ પાછા હોટલી ભાગે જઈએ, હવે નાવાની કંઈ જરૂર નથી. મિત્રો જો હા ભાઈ ઓફિસ છે, આ જે મકાનો જેવા દેખાય છે, જેમાં ગાડીઓ પડ્યું લાઈન, આ ડબ્બાઓને આગળ જેવલી પડ્યું, એને આ બધી ગાડીઓ પડી અમારી અહીંયા ટ્રાન્સપોર્ટ છે. કાલે ભરવા જાય હું. આગળ આગળથી દેખાડી ગાડીઓ પડી છે. આ તમારા પાછળના ભાગમાં છે. જ્યાં આ છે ઓફિસ છે, સાઈડ જામ નદી છે અહીં પલ્લા ઉપર, બે કિલોમીટર ખોટો ખોટો સડે ગયા આટલે. સારું હાલો મળ્યા.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. હવે સવાર થઈ ગયું ને આપણો વારો આવી ગયો સવારપુરમાં વહેલો ભરવા આવી ગયા કારખાનામાં. અહીંથી ભરીએ, આગળ ભરાઈ જશે, ભરતા વાર લાગીએ નહીં જાજી. અને આપણે આવ્યા ત્યારે બાપુ ભેગા હતા. પરમદી ત્યાંથી બીજી ગાડીમાં બહેન વ્યા ગયા. ગરમીની હિસાબે કે ગરમી બહુ થાય મને. હાલો ભરાઈ આગળ પાછળ જઈએ, ગાડા જ છે. મિત્રો, તો જોરદાર વરસાદ થવા માંડ્યો, ચારે બાજુ વરસાદ થવા માંડ્યો, એકદમ વરસાદ થવા માંડ્યો, ચારે બાજુ વરસાદ જ વરસાદ થવા માંડ્યો.
अरे कहना क्या चाहते हो?
ના કર્યો વાઈફર ચાલુ, કાચ થઈ ગયો સાફ. હાવો હજે વરસાદ થઈ ગયો ભાઈ તમારે.
शाबाश बेटा।
હે વાત ને. तो मित्रों, हमने बड़ौदा पास कर लिया है और वासद पहुंचने आए हैं। मौसम एकदम मस्त मौसम है, ગધડીને મજા જ આવે રાખે. જો ધીરે ધીરે પીડે છે વડોદરા વટેગા ને વાસદ ટોલના હમણાં આવી જાય. સાડા સાતસો રૂપિયાનો સાંજલો કરવો જોઈએ. ટાટા વરે કઈ રહ્યા, ક્યાંય તડકાનું નામ નથી કઈ જોવા જડ્યું. ધીરા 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 વ્યા જાય. નકાવરા બપોરે ઘડીક રાખવી પડે તડકો હોય તો. હા, જ વાંધો આવ્યો, પીડ્યા જઈએ.
તો જો આમ તો ભાઈલો રાખે બીજા જાય ધીરા ધીરા. કે નાવાનો કાલે મેળ આવ્યો ન મારો, આટલી પછી એમ તેમ થઈ છે જે આજ વારે ગાવ ના કાલે તો ઘેર પૂગે જાય. હા ભાઈ, ગાવ વધારે ને હાઈ નાઈ ન કરાય, નકર સાંભળી ગહાઈ જાય. એટલે આ એક તો કેરલા વાળો એની માનો ભાઈ જો ઘડીક છૂટ આપે ને ઘડીક ધીરે ધીરે પડે જાય. જો લીજે અટાણે હાઈટ કરી દીધી, તોય ઓવરટેક નથી કરવા દેતો, તોય હારો હાર પીડ્યો હવે. આગળ આ પિસ્તાલીસ પિસ્તાલીસ પડે છે, વાહે આગળ તો પિસ્તાલીસ થઈ જાય ને ઓવરટેક કરવા જાય તો પંચાવન સાઠ ગયો જાય. આ વાત છે, ન ઘોડી જાય. તો મિત્રો ધીરે ધીરે વ્યા જઈએ. એ આપણે પાર્ટીને ફોન કરવાનો બાકી છે. પાર્ટીને આગળ મોડે ફોન કરી કામ છે કામ નહીં, મજૂરી ના હે કે પછી કામ કરે એ. એટલે સવારે વહેલા ઠેકાણા પૂગીએ તો ખાલી થાય. જોકે પૂગે તો રહી જઈએ, જરાક મોડું થાય પણ વાંધો નહીં આવે. કુવાન ટાણે પૂગી જઈએ, બાકી ધીરે ધીરે વ્યા જઈએ. આજે પાછો આવ્યો ટેમલા વાળો ઓલા ભાઈ. ઓહો, હાલ્યા રાખે આમાં. વાસદ ટોલ નાકો આવી ગયો. સાડા સાતસો રૂપિયાનો સાંદલો કરી નાખવાનો હોય. આગળ આ વાસદ ટોલ નાકો વટીને આ પેલો જ બ્રિજ જે આવે ને તો ડાબી સાઈડ ઉતરી જવાનું, એટલે વહેલું આવે બગોદરા. ચાલો તો મિત્રો આગળ આગળ મળીએ નિરાતે. વાસદ વટતાની સાથે જોરદાર અકસ્માત, એક્સિડન્ટ થયો આ બાઈક યુવકનો. એમાં ફોર વ્હીલ તો પડી પણ કામ થયું હોય જોઈએ. ફોર વ્હીલ હાલીને જતો તો માણસ લગભગ ઉપાય ઉપાડે લીધો, કાં માણસ તો પીડ્યો, કાં થયો એ તો રામ જાણે. ત્યારે ઓરે કે તાર માણસ હેઠો પીડ્યો હતો, હાજે હોય કે કાં થયો હોય એ કંઈ ખબર નથી પડતી. ફોર વ્હીલર બમ્પર જવાનું તો નહોતું લાગતું કંઈ કે રહેવા દીધું હોય.
હાલો આગળ આગળ જોઈએ. મિત્રો, રાતના સાડા દસ વાગી ગયા અને અમે ચોટીલા પૂગી ગયા. ચોટીલા પાસ કરી લીધું મેં, પણ એ ગધડીને ટ્રાફિક ટ્રાફિક અહીં થઈ ગઈ કેવાકની જાજી ઘડી તે લાઈનમાં છે, હજી લાઈનમાં જ છે. લગભગ અહીંયા એક્સિડન્ટ કંઈક થયું લાગે. તો જોઈએ આગળ આગળ પાછા ભોગીએ એટલે ખબર પડે કાં છે એ. મિત્રો, આગળ કંઈક લોસો હે, જાય બધે હેઠી નાખી નાખીને જાય, પણ અહીં ગાડીઓ હે ને ખૂટી જાય એમ છે. આ ભાઈ નાખી ડમ્ફર, હા નીકળી તો ગયો, વાંધો ન આવ્યો. આપણી ગાડી હવે નીકળે એમ નથી, કારણ કે અહીંથી કાઢવી હોય ને ત્યાંથી રિવર્સ લેવી પડે. પાછળ ગાડીઓની લાઈન થઈ ગઈ. આ પોરબંદરીઓ જાય, એ નીકળી ગઈ. હાલો, જગામાં તો વાંધો નથી. હાલો આપણે રિવર્સ લેવાનું કરીએ, કારણ કે આ રોડ ઉપર છે ને ભાઈ એક આગળ આઈસર પલટી મારી ગયું, સીધું કરે એને આગળ હે તો રિવર્સ લઈને જ કાઢવી જોઈએ. હાલો કાઢીએ. મિત્રો, આપણે ફાઇનલી ગાડીને એને રોડથી હેઠી ઉતારીને કાઢવી પડી. ગધડીનો શું થાય બધી આઈસર મારી ગઈ પલટી. હવે દેખાડે એમ બહુ જાજી પરિસ્થિતિ નથી, પછી વાત હવે.
Two thousand years later.
Hello મિત્રો, ગુડ મોર્નિંગ. હવે આપણે રાતે બે વાગ્યાનો જો વરસાદ ભાઈ એક ને એક ધારો એવો ને એવો આવે, વાત પૂછોમાં ત્રણેય ચાલુ જ છે. હવે આપણે ખાલી કરવા ટકા હોટલે રાખે ને હોય કે અહીંથી બારી રાતે એક વાગે ટુકડા હોટલે જઈએ, પછી ખાલી કરવા ઠેકાણા અહીંયા બાજુમાં જ છે, થોડીક આગળ દસ પંદર કિલોમીટર. અને જઈને જોઈએ કાં ચાલુ વરસાદ ખાલી કરે કે કાં કરે. વરસાદ ચાલુ આવો ને આવો યાર, અહીંથી બે અઢી વાગ્યાનો ચાલુ થયો. આમ તો જો કે ઝીણો ઝીણો તો ચાલુ જ હતો, બે અઢી વાગે ઠાવકો આવ્યો. ચાલો જોઈએ ના ભૂગે ને કામ કરે, ખાલી કરવા લગાડે કે ચાલુ વરસાદનું થાય કે ન થાય. મિત્રો, આપણે ખાલી કરવાના ઠેકાણે ભૂગે ગયા ને ચાલુ વરસાદ હતો એ ખાલી કરે વાંધો નહીં, તો પડદો ઊંચો બાંધી દીધો ડેકરનો અને ખાલી કરે. પણ હવે ને હેઠું ઉતરીને દેખાડાય એવું નહીં આમાં, કારણ કે વરસાદ ચાલુ હોય ને એક તો ભીંજાય તો ગો. એટલે જ્યાં અંદર બેઠો હતો દરવાજા બંધ કરે.
વરસાદ ચાલુ ને ચાલુ છે આજે, એટલે ખાલી ગાડી થઈ જાય એટલે પછી ભાગવા માંડીએ કેર. એટલે સારું મિત્રો, હાલો આને પૂરો કરીએ, મળીએ નેક્સ્ટ નેક્સ્ટ વિડીયોમાં. તો વિડીયો જો તમને સારો લાગે તો સબસ્ક્રાઈબ કરતા જજો અને લાઇક, શેર ને કોમેન્ટ પણ કરજો.
ખતમ, bye bye, tata, good bye.